મેઘજીભાઈ હિરાણીનું ફાર્મ. અહીં મેઘજીભાઈ હિરાણીની દીકરીના લગ્ન હતા. આ મંડપ છે ચોવીસ તારીખના.
તમે આવી આવો બધા, એટલે અત્યારે બધા પતે. હાલો, તમે પછી બે અહીંયા જાઓ તો કેમ મેળ?
નાકમાં પાણીના બૂંદ બૂંદ હોય તો ગાય તંદુરસ્ત રહે. તાજી વિયાયેલી, વધારે ગાભણનું ગૌમૂત્ર નહીં પીવાનું. પછી મહત્વની વાત છે કેટલું પીવું એમ. ઘણી વખત ગૌમૂત્ર પીવાથી કામ નથી કરતું, તો ગાયનું જે ગૌમૂત્ર છે, એ વાત સાંભળી લેજો, ગૌમૂત્ર માટે મહત્વની છે.
આ બાજુ વહી જાઓ બહેનો ને ભાઈઓ, આ બાજુ ફોટો પાડી લેવી.
જો પચાસ એમએલ થી પ્રારંભ કરવાનો ગૌમૂત્ર, તો શરીરમાં ત્રણ બદલાવ આવે. માન લો કે જેનું પાચન નથી થયું, પેટમાં ખરાબો છે, તો એને વોમિટ થશે. માન લો કે પેટ બરાબર છે એટલે ગૌમૂત્ર આગળ ગયું એટલે આંતરડામાં જશે, તો આંતરડાને ચોખાઈ કરશે. જેના આંતરડામાં મળ જામેલ છે, જેને કબજિયાત છે, એને લૂઝ મોશન થશે. દિવસના એક વખતથી વધારે વખત જવાનું થાય તો સમજી લેજો કે કામ કર્યું. તમારું આંતરડું બરાબર છે, પેટ બરાબર છે, પણ આખો દિવસ કામ કરીને સાંજે થોડોક શરીરને થાકન લાગે, એમાં સ્ફૂર્તિ રહી તો સમજી લેજો કે ગૌમૂત્ર કામ કર્યું. આ ત્રણમાંથી કાંઈ બદલાવ ના લે તો પછી બે ત્રણ દિવસ પછી વધારવાનું અને દોઢસો એમએલ સુધી જઈ શકાય. જ્યાં ત્રણમાંથી બદલાવ આવે એ મારા શરીરનું માપ. આ ભાઈનું અલગ આવશે, આ બેનનું અલગ આવશે, આ ભાઈનું અલગ આવશે. પચાસ એમએલથી પ્રારંભ કરવાનું અને દોઢસો એમએલ સુધી જવાનું. આ ત્રણ બદલાવ ના આવે ત્યાં સુધી એને વધારતા જવાનું. બદલાવ આવે એ સ્થિર, પછી એટલું ગૌમૂત્ર જે કાંઈ જ નથી, તંદુરસ્ત છે એવા લોકોએ કમસે કમ ચાર મહિનામાં પીવો તો એ ક્યારે બીમાર ન પડીએ અને એકસો આઠ પ્રકારના રોગને ઠીક કરવાનું કામ એ ગૌમૂત્ર કરે છે.
કાયમી પી શકાય?
હા, કાંઈ બી પી શકાય.
એક ફોટો પડી.
પિત્ત જે હોય, જેમને પિત્ત, જેને પિત્ત વધારે હોય એમને કદાચ ગરમ લાગે તો એમને આખા ધાણાને આજે બે ચમચી ખાંડી અને એક ગ્લાસ પાણીમાં પલાળી નાખવાના અને એને ગાળીને સવારે એની સાથે ગૌમૂત્ર અથવા અર્ક લેવાનો, તો એને ગરમ નહીં લાગે. બધા આમ ફરી જાય તો એક સમૂહમાં ફોટો આવી જાય.
આમ લાઈનમાં આમ આમ
પત્તાનો વાટી અને થોડી મટી મિક્સ કરીને લગાવી દેવાથી ગાંઠ ઓગાળી નાખે સીસમના પત્તા. પછી કેન્સર વાળા ઘણા સીસમનો ઉપયોગ કરતા હોય છે.
હા.
તો સીસમમાં પછી બાજુમાં જે છે, આ આજુબાજુમાં રુદ્રાક્ષ છે. ઊભું જે દેખાય છે લીલું એકદમ એ રુદ્રાક્ષનું ઝાડ છે. એની બાજુમાં છે એ ઉમરો છે. એની બાજુમાં છે અર્જુનનું છે. એમાં અહીં અલગ અલગ એકસો ને બાર પ્રકારના અલગ અલગ બધા વૃક્ષો છે એટલામાં.
અને
આવું નગર છે.
રુદ્રાક્ષમાં ઓલા આવે છે.
ના, ફાલ આવ્યો તો આ વખતે લાગ્યા નથી. પછી એક આ ગાજર છે. ગાજરની એક નવી અ, વેલ મળી છે, એનું બીજ કર્યું છે કે એમાં ગાજર ઓછા થાય, માથે વલ ઘણી થાય એમ, ફૂલ તેજથી વધે, એટલે ગાયોને ખવડાવવા માટે તો ગાયનું દૂધ વધે એમ. એટલે બેના બે ત્રણ વઢ કરી લો, પછી એને ગાજર ખોદવાના એમ. સકરિયા, એ સકરિયા અલગ પ્રકારના છે.
અને આ બીજા અલગ ગાજર ઉપરથી વાઢી લેવાના, નીચે તોય બેહે.
આ સિંદૂરનું ઝાડ.
આ સિંદર જ.
હમ, આ સિંદૂર.
બી ઉગશે. આ લઈ લો, બી ઉગતા હોય બી આપણે
હા, ઉગે ઉગે.
લઈ લો ને.